તો હવે
હવે અમે રમી રહ્યા છીએ હાઈડ એન્ડ
હા, તો હવે મારા ઉપર ડાઈમ આવી છે,
પાર્ટનર સામે.
ટાઈમ.
મારા ઉપર ડાઈમ આવી છે. તો હું આઈડે સિંહની અહીંયા, હું આઈડે સિંહની ડાઈમ લઈશ અહીંયા, હું આઈડે સિંહની ડાઈમ અહીંયા લઈશ.
આ બધા રમ્યા વાળા, આ બધા રમ્યા વાળા, આ બધા
અને હવે આ બધા જાય હંકાવા. તો હવે હું આઈડે હવે બધા
લે ડાઈમ ખાવર.
હા, ડાયમંડ લઈ લા, ડાયમંડ લઈ લા.
બધા એમ કહે કે થાવરા તો ડાઈમ લે, અને મેં વિચાર્યું જ હતું કે હું ડાઈમ લઈશ. તો મને બધા કહે છે રહી કે બધા ડાઈમ લઈ લો.
દાલે હાલો ખાવા દાલે.
તો હવે તમે તમારી જગ્યાએ લકાવી લકાવા જાઓ, હું આઈડેક સિંહની ડાઈમ લેવું હો. તો બધા જાઓ, હાલો લકાવા ગયા. હું હવે ગણું હર્યો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. હું હમણે આ ઉતર્યો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ ઉનતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન. તો હવે હું જાઉં, તો હવે હું જાઉં ગોતવા. હાલો ગાઈસ, તો હું જાઉં ગોતવા. તો અમે ગોતવા જઈએ છીએ, પડી રેડ ન ખાઈશ. તો હાલો હું હમણાં ગોતવા જાઉં છું. હાલો હું હમણાં ગોતવા જાઉં. હાલો હું જાઉં હમણાં ગોતવા. તો હું ગોતવા જાઉં છું. તો હું અહીંયા આવ્યો છું. તો અહીંયા ગોતવા આવ્યો હું.
અહીંયા તો કોઈ નથી. હાલો હું જાઉં પાછો. અહીંયા તો કોઈ મળ્યો નહીં મને, કોઈ મળ્યા નહીં અમને, કોઈ મળ્યો નહીં, મળી ગયા. તો હવે આ સાઈડ જાઉં. બંદર નાખું દોઢ ના છે બોલાવી નહીં તો. તો હું આવી ગયો આ સાઈડ. હું તો કોઈ નતો, પણ અહીંયા કોઈ હે કે નહીં? ઓમડી તો કોઈ નતો, અહીંયા કોઈ મળતું નથી, અહીંયા કોઈ મળતું નથી. તો હવે હું જાઉં આ સાઈડ. તો હું આવી ગયો આ સાઈડ. આ તો અહીંયા એકાદો મુર્ગો હે તો ખરો. દિવ્યરાજ આઈડે ખિંગ. હમ તો બંધ કર ના. તો હાલો આનું આઈડેક્સિંગ થઈ ગયો. તારા ભેગો તો એ કેમ ભાગી ગયો?
એને ગોતવાનો.
એ ક્યાં ગયો?
ઈ શું કામ કહું?
હાલો લ્યો, તો એક મળ્યો, એક જ મળ્યો.
એક મળ્યો. હાલે લે મારી ભેગો, હાલવો જ પડે જ નહીં. હાલ માર ભેગો. તો બીજી વાર મને શક થાય છે કે આ સાઈડ હશે કોક, એટલે હું આ સાઈડ જાઉં. હાલ લેલા. તો હવે જ્યાં છો અહીંયા આવી ગયો તો એકવાર, પણ બીજી વાર હું પગથિયે ઉપર જોઈ આવું. અહીંયા એકાદો હશે તો ખરો જ. હમ
હવે મારે ગોતવો પડશે કોઈને?
તારે કોઈ આ ક્યાં જાતો રહ્યો?
ત્રણે ને ગોતવાનો, ચારે ને ગોતવાનો.
જો
હાથું થયું.
હવે અમારે ચારે ફરવાના.
આ ક્યાં જાતો રહ્યો?
કાનો જડી ગયો, એ કઈ ગયો. મને ખબર છે કાનો ત્યાં હે.
પડી જાત.
મેં ચપ્પલ જોઈ લેવાની એટલે
ચલો હવે જઈ.
અમને મલત નહીં,
મેં ચપ્પલ જોઈ પછી ખબર પડી.
હા, તો જાય કરીને કાને એમ મને દેખાડી દીધા હતા પેલા.
હજી મલત નહીં અમને.
કાને ડોગળો કાઢી લીધો એટલે દેખાઈ ગયા.
હાલકા મારું કોઈ જડે તો ઠપકો કર. એ માથે પહેરી ગયો.
એક જણો ચપ્પલ હાથમાં ઉપાડીને લઈ ગયો તો
હું ક્યાં આવ્યો ખબર? હું તો આ બધું અહીંયા ફરી ફરીને આવું એની વારમાં ટપુ
મેં તને લવ ને બે ને જોયા, તું આયા પેલા પછી
આ ત્રણ જણા મળ્યા છે. તો હજી આપણે કેટલા, ત્રણ જણા બાકી ને?
દીવલો દીવલો પકડી ના.
તો હવે અમારે જાવું બીજાને ગોતવા.
લવ.
તો હવે અમે જઈ બીજાને ગોતવા. ત્રણ જણા મળ્યા, ત્રણ બાકી, અમે છ જણા રમી, છ ને એક હું સાત, સાત જણા મળી. હવે તો મારો હું જાઉં હાઈડેક સિંહને લેતો તો હું જાતો હું એક આધા હોય તો જવા દેવું મળી. એક આધાનો ડોગલો દેખ, ડોગલો દેખાણો એક આધાનો, એક આધો હે તો ખરો. હાઈડેક સિંહ આઉટ. ચાર જણા મળ્યા.
આવું થઈ ગયા.
આના માથે અહીંયા ડોગલા કોકના દેખાય, અહીંયા ચડવા દે.
અરે
હાઈડેક સિંહ, હાઈડેક સિંહ.
અરે
હાલો, તો આ મળી ગયો, આ આ મળી ગયો, આ મળી ગયો અને હું એ મળી ગયો.
સૌથી છેલ્લા મેં આવી ગયો.
અને બધાને આ હાથિયા બધાને મળી ગયા.
હાલો, બધા મળી ગયા.
સૌથી છેલ્લા
તો હાઈડેક્સિંગ અમે રમતા હતા તો બધા મળી ગયા.
બધા બેસ્ટ ટીમ અમારી હતી.
તો આ આ એની ટીમ ઘણી મળી નથી. બે બે ની બધાની ટુકડી હતી. હા દિયો કાના, હું અહીં બધે ના દિયો. ગોવાનંદ દિવ્યા રાજને કી બધા મળી ગયા. તો આમડે અડધા તો હજી આમડી હાલ્યો આવે હાર્યો. એક જણો આમડી હાલી આવે હે,
એના ઉપર દા છે.
આમડી બે જણા હે. એક આપણો મિત્ર. એ હેલો, ના બધા લાઈક શેર નું કહો. હાલો,
આ વિડીયો ત્રણસો લાઈક આપે. આ વિડીયો ત્રણસો પાર્ટ ટુ આવશે આનો. આ વિડીયો ત્રણસો લાઈક આયા જ પાર્ટ ટુ.
સબસ્ક્રાઇબ નું લાઈક નું કેલા.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
તો હાઈડેક્સિંગ હાઈડેક બધાને હાઈડેક્સિંગ રમવાની કેવી મજા આવી?
બહુ જ મજા આવી.
બસ મજા આવી,
બધાને કેવી મજા આવી?
મજા આવી.
એ શિવરામ, સમજો પછી અહીંયા આવો.
એ બધાને કેવી મજા આવી?
એ હારા.
મસ્ત.